ભરૂચ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચની ટીમની પ્રશંસનીય કામગીરી. અંકલેશ્વર જીઆઈડીસીમાં થયેલ દસ લાખની લૂંટના ત્રણ આરોપીઓ પૈકી બે આરોપીઓને બે બાઇકો સાથે પાટણ જિલ્લાના સિદ્ધપુર ગામમાંથી ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગાડી ટકરાવવાની વાત કરી બોલાચાલીને રોકી રૂપિયા દસ લાખની લૂંટ કેસમાં ભરૂચ L C B પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આઠ બાર બે હજાર પચીસના રોજ એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જેમાં ત્રણ અજાણ્યા ઈસમોએ ચતુરાઈપૂર્વક એક નોકરિયાત યુવકને વાતોમાં રોકી તેની ગાડીમાંથી રોકડા રૂપિયા દસ લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આંગડિયા પેઢીમાંથી રોકડ લઈને જતી વખતે ઘટના બની. ફરિયાદી ધવલભાઈ વિરેન્દ્રભાઈ ભાટ, ઉંમર વર્ષ બાવીસ, જેઓ કોસંબડી ખાતે આવેલ શક્તિ એન્ટરપ્રાઇઝમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરે છે. તેઓએ પોલીસ સ્ટેશનમાં આવીને આ અંગેની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ આજ રોજ તારીખ આઠ બાર બે હજાર પચીસના રોજ બપોરના આશરે પોણા ત્રણ એક વાગ્યે તેમને અંકલેશ્વર પ્રતિન ચોકડી પાસે આવેલ આર કે આંગણિયામાંથી ફોન આવ્યો હતો કે વેરાવળ ખાતે આવેલ રૂપિયા દસ લાખ આવી ગયા છે, જે લઈ જવાના છે. શેઠની મંજૂરી બાદ ધવલભાઈ બપોરે આશરે ચાર ત્રીસ વાગ્યે તેમની અલ્ટો ફોર વ્હીલ ગાડી નંબર જીજે સોળ બી કે પચાસ બાર લઈને આંગણિયા પેઢી પર ગયા હતા. ત્યાંથી ચાર પિસ્તાળીસ વાગે તેઓએ રોકડા રૂપિયા દસ લાખ એક સફેદ પ્લાસ્ટિકની થેલીમાં લીધા અને એ રકમ ડ્રાઈવરની બાજુવાળી સીટમાં મૂકી પોતાની ઓફિસે જવા રવાના થયા હતા. રોંગ સાઈડમાં જતા મોકો મળ્યો. ધવલભાઈ પ્રતિન બ્રિજની નીચેથી નેશનલ હાઈવે નંબર અડતાલીસના સર્વિસ રોડ પર રોંગ સાઈડ થઈને વાલિયા ચોકડી તરફ જતા હતા. ત્યાંથી વાલિયા ચોકડી થઈને કોસંબડી તરફ જવાના રસ્તા પર નોટિફાઈડ ઓફિસવાળા ગેટ પાસે પહોંચ્યા ત્યારે આ બનાવ બન્યો હતો. ગાડી સરખી હાંકો, મને વાગ્યું છે કહી ધ્યાન ભટકાવ્યું. આ સ્થળે એક હેલ્મેટ પહેરેલા અજાણ્યા ઈસમે સ્પોર્ટ બાઇક ચલાવતા આવીને ધવલભાઈની ગાડી નજીક આવી તેને રોકી ધીમી રખાવી. એ સમયે કાચ ઉતારવા કહી ધવલભાઈને કહ્યું કે સરખી ગાડી હાંકો, મને તમારી ગાડીમાંથી પગમાં લાગી ગયેલ છે. ત્યારબાદ એ બાઇક ચાલક ડ્રાઈવર સાઈડ તરફ આવી ગયો અને ધવલભાઈને ગાડીમાંથી નીચે ઉતારી પોતાનો પગ બતાવી વાતચીતમાં રોક્યા. ધવલભાઈએ તેમને સોરી પણ કહ્યું હતું. ચોરી કરીને બે બાઇક સવારો ફરાર પણ થઈ ગયા. ધવલભાઈએ વાતચીત કર્યા બાદ પોતાની બાજુની સીટમાં નજર કરી તો રોકડા રોકડા દસ લાખ ભરેલી સફેદ પ્લાસ્ટિકની થેલી સીટ ઉપર ન હતી. તરત જ પાછળ ફરીને જોતા હેલ્મેટ પહેરેલા બે બાઇક સવારો તેમની પૈસા ભરેલી થેલી લઈને પૂરપાટ ઝડપે નાસી છૂટ્યા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ આ ઘટનામાં કુલ ત્રણ અજાણ્યા ઇસમો સંડોવાયેલા હોવાનું જણાય છે, જેમણે કાવતરું રચીને ધવલભાઈનું ધ્યાન ભટકાવ્યું અને આ મોટી રકમની ચોરીને અંજામ આપ્યો.
પોલીસ તપાસ દરમિયાન સમગ્ર ઘટના તારીખ આઠ બાર પચીસના રોજ ચાર પિસ્તાલીસથી પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન નોટિફાઈડ ઓફિસના ગેટ પાસે વાલિયા ચોકડીથી કોસંબડી તરફ જવાના રસ્તા પર બની છે. પોલીસે ફરિયાદીની વિગતવાર ફરિયાદ નોંધીને ત્રણેય અજાણ્યા ઈસમો બે sport bike duplicate number G J સોળ સત્તાણું ઓગણએંસી તથા બીજા બાઇક પર જીજે સોળ ડીડી શૂન્ય નવસો છ્યાસી લગાવી આ લૂંટને અંજામ આપ્યો હતો. પોલીસ દ્વારા આસપાસના સીસીટીવી ફૂટેજની મદદથી વધુ તપાસ શરૂ કરી છે. તપાસ દરમિયાન માલુમ પડેલ છે કે આ દસ લાખ રૂપિયાની લૂંટમાં સિદ્ધપુરના કલ્પેશ ઉર્ફે કપિલ મોહનલાલ ભોજિયા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે સિંધી કેમ્પ, હરિશંકરનો આરો, સિદ્ધપુર અને બીજા બે આરો બે બીજા આરોપી નામે ગિરીશભાઈ મગનભાઈ પરમાર, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, રહે બહુચર માતાના મંદિર પાસે, સિંધી કેમ્પ, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણથી બે મોટરબાઇક અને મોબાઈલ નંગ બે સાથે ભરૂચ એલસીબીએ પાટણ જિલ્લાના સિદ્ધપુર મુકામેથી બંને આરોપીઓની ધરપકડ કરી છે. કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને એક વોન્ટેડ આરોપીની પકડી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.